નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિલોગમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છે જુનાગઢ ઉપરકોટમાં. આજે ઉપરકોટનો વિડીયો બનાવવાનો છે. પછી કાલથી આપણે ભવનાથ તળેટીમાં જવાનું છે અને શિવરાત્રિના મેળાના વ્લોગ બનાવી બનાવીને તમને પીરસવાના છે. એટલે જે નવા હોય અને જેને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા નવા વ્લોગ જોતા રહેજો. હમણાં ચાર પાંચ દિવસ આપણે અહીંયા ધામા નાખવાના છે અને રોજ નવા નવા વ્લોગ બનાવીને શેર કરવાના છે, એટલે જોતા રહેજો અને એનો આનંદ કરતા રહેજો. ચાલો આપણે જઈએ ઉપરકોટમાં. જ્યાં ઉપરકોટ છે, આ એનો દરવાજો છે. અહીંયાથી હવે આપણે અંદર જવાનું છે. આ બધા ઉપરકોટના જો કિલ્લા છે, બધા દરવાજા, ઘણા દરવાજા છે, ત્રણ ચાર દરવાજા છે. એ દરવાજાની અંદરથી પસાર થઈને પછી ઉપર જવાનું છે. હજુ ઉપર જવાનું છે ઘણું. અહીંયાથી ઉપર જવાનું છે, હજુ હજુ થોડુંક ચાલવાનું છે. ત્યાર પછી ઉપરકોટનો કિલ્લો અને એ બધું આવશે. જે જે ફરવાની જગ્યાઓ છે એ આપણે બધી શાંતિથી જોવાની છે અને જે જે જગ્યાનો જે મહત્વ છે એ મહત્વ આપણે જાણીશું અને એનો હેતુ શું છે એ આપણે જાણીશું. જો મિત્રો, આ રાજમહેલ છે, આ કિલ્લો છે રાજમહેલનો આખો. આ જે બધો જૂનવાણી, આ પચીસો વર્ષ પહેલાનો છે, એકદમ જૂનો રાજમહેલ કે છે. જ્યાં મહેલનો અંદરનો ભાગ બધો ગુફા જેવું લાગે છે અંદર તો બધું. જૂનવાણી મહેલ છે બધો, પચીસો વર્ષ પહેલાનો ઇતિહાસ છે મિત્રો. આ જોયા જેવું છે. તમે મિત્રો ન જોયો હોય ને તો એકવાર આ ઉપરકોટ આવીને આ કિલ્લો જોઈ જાજો. આ જોયા જેવો છે બધું. આ જો પચીસો વર્ષ પહેલાનું આ બાંધકામ છે બધું. તમે કેવું છે જો, કેટલું મજબૂત છે. અત્યારનું બાંધકામ પચીસ વર્ષ થાય તો ખખડી જાય છે. આ પચીસો વર્ષ પહેલાનું જો એમનો અડીખમ ઊભું છે, હજી કાંઈ એક કાંકરી ખૈરી નથી. જો તમે જો આ પિલ્લર જુઓ તમે, એવા ને એવા છે પિલ્લર, જાણે કેમ હમણાં કાલે ફિટ કર્યા હોય એવા લાગે. નવે નવું જ છે હજી. જો હવે આ કિલ્લાના ઉપરના ભાગમાં આપણે જાય, હજી ઉપર ઘણું જોવા જેવું છે. આ ભાઈને આપણે પૂછીએ, આ ભાઈ થોડું ઘણું જાણે છે એમ કે આ આ રાણક દેવીના મહેલ વિશે કંઈક જાણે છે. આપણે એની પાસેથી થોડીક માહિતી મેળવીએ. ભાઈ, તમારું નામ શું?
મારું નામ પરવીનભાઈ ડાયાભાઈ દેવી પૂજક.
બરાબર. તમે ક્યાંથી આવો છો?
આ અમદાવાદથી આવ્યા.
અમદાવાદથી, બરાબર. આ આ રાણક રાણક દેવીનો મહેલ ને આ?
આ રાણક દેવડીનો મહેલ છે અને અહીંયા પેલા રાઠેગાર જે રાજા કહેતા ને એ અહીં રહેતા હતા અને એ લોકોને અહીંયા રજવાડું પણ એમનું ચાલુ હતું.
હા, બરાબર. હા,
તો એમના અહીંયા છોકરાઓના અહીંયા બે બંને છોકરાઓના અહીંયા એમના મસ્તક એમને જ્યારે ચડાઈ કરી હતી ને, લડાઈ કરી હતી ને, અને પાટણના જે સિદ્ધરાજ હતા ને એ આપણે અહીંયા એ લોકો ચડાઈ કરી હતી રાખેંગાર ના આ જુનાગઢના વિસ્તાર ઉપર.
બરાબર. હા, બરાબર
ત્યારે રાજા હતા ને ત્યારે એમની અમે લડાઈ કરતા કરતા જે ખેંગાર જે રાજા હતા ને એમનું પછી મસ્તક કપાઈ ગયું હતું. પછી રાણક દેવડીએ જુનાગઢમાં શરાપ આપ્યો હતો તે કે જુનાગઢને એ લોકો બહુ જ એમ કે એમ કે ઓલા હતા, સતી હતા. તો જુનાગઢના જે કીધું કે તું કે હવે કે તું કે ગિરનાર કે હવે તો શું શા માટે તું કે મારા રાજા તો જતા તું શા માટે ઊભો છે કે હે ગરવા અત્યારે ગિરનાર કે તો તું કે ખાગો કરે તો ગઢની અંદર પડી જાય.
બરાબર.
તો પછી જુનાગઢ ચૌદ ને હા ચૌદ હતો, એટલો ઊંચો હતો, આનાથી પણ ઊંચો હતો.
હા,
તો જુનાગઢ ત્યાંથી આ રાણક દેવડીનું સાંભળ્યું તો અહીં પડતા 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 અડધો પછી પડી ગયો. પછી ત્યાંથી એક મોટી શિલા હતી, તો રાણક દેવડીને એવું રાણક જે માતા હતા એમને કીધું કે એ ગિરનાર તો આ બધું તું પડી જઈશ તો તમારા દર્શન કરવા કોણ આવશે? તો અહીંથી જે રાણક જે માતાજી સતી હતા તો અહીંથી એમના હાથ લાંબા કર્યા હતા ને તો ત્યાંથી એક શિલા પછી અહીંયા અટકી ગઈ ત્યાંથી ગિરનાર ઉપર.
બરાબર. હા, એ તો આપણે ગિરનાર ઉપર જે છે એ ને? બરાબર.
પછી અહીંયા પછી અહીંયા આવતા આવતા અહીંયા પછી બધું એમ કે રાજાના અહીંયા મરણ થયું હતું જુનાગઢમાં.
હા
પછી જે જે આપણે રાણક દેવડી હતા ને એ પછી એમાં રાજાનું જે મસ્તક લઈ અને ધાંગધ્રા જે આ જે ભોગાવો કે ને ત્યાં એ મસ્તક લઈને અને પછી ત્યાં એ લોકો એમ કે હમી ગયા હતા રાણક માતા.
હા હા.
ત્યારથી આનો આ જૂનો આનો ઇતિહાસ છે. અને આ જે જગ્યા છે ને આમાં જે રાજાના બે કુંવરો પછી વધ્યા હતા ને તો પછી અહીંયા આ જગ્યામાં જે રાજાના બંને કુંવરોના જે પથ્થર છે ને એની માથે રાજાના કુંવરોના બંનેના મસ્તક અહીંયા લોકોએ રાજાએ છોકરાઓના ફોડી નાખ્યા હતા અને એમ કે મારી નાખ્યા.
હમ. આ પથ્થર આ પથ્થર ઉપર.
આ આ જ પથ્થર ઉપર
બરાબર. હા, બંને બંને દીકરાઓના મસ્તક.
બંને દીકરાઓના અહીંયા મસ્તક એમના પથ્થર ઉપર એમ કે પસાડ્યા હતા, એનાથી છોકરા પર એમના મૃત્યુ પામ્યા હતા.
હા હા
આ એમનો જૂનો ઇતિહાસ છે.
હા, બરાબર. સરસ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, જય માતાજી, જય ગિરનાર, જય ગિરનાર, જય ગિરનાર.
જય ગિરનારી. મિત્રો, હવે આપણે જો નવ અડીકડી વાવ અને નવઘણ કુવા તરફ જઈ રહ્યા છીએ. આ એ તરફ જવાનો રસ્તો છે. આગળ જઈને આપણે જોઈએ અડીકડી વાવ અને નવઘણ કુવો. બરાબર. દાદા, આ ઉપરકોટ વિશેનો તમે જે કાંઈ માહિતી જાણતા હોય થોડીક માહિતી આપો ને.
હા, જો આને કહેવાય છે ઉપરકોટ કિલ્લો.
હા,
એની અંદર એકસો આઠ રાજા થઈ ગયા છે કિલ્લાની અંદર.
એકસો, બરાબર. હા હા.
રાખેંગાર, સિદ્ધરાજ, રા માંડલિક, બારબાબી, છેલ્લો રાજા મોહમ્મદ બેગડો.
હમ
પછી ઉપરકોટ ગરતા પથ્થરની ખાઈ આવે છે.
હમ
પથ્થરની ખાઈ એમાં ખોદકામ કરી એ પથ્થરનો ઉપયોગ કિલ્લાની અંદર કરેલો છે.
હમ.
એની આગળ હાલતા નીલમ માણેક તોપ કહેવામાં આવે છે. એ પાંચ ધાતુની બનાવેલી તોપ છે.
બરાબર.
એનું નામ છે નીલમ માણેક તોપ.
બરાબર.
ત્યારે લડાઈ ચાલતી રાખેંગાર દીવમાંથી આ તોપ લઈને આવેલો છે હાથી ઉપર.
હમ
પછી ત્યાંથી આગળ હાથ ચાલો તો રાણકદેવી રાખેંગાનો મહેલ, એને મહેલ કહેવામાં આવે છે.
મહેલ, બરાબર.
એની અંદર રાણકદેવી મહેલની અંદર એના લગ્ન થયા રાણકદેવી રાખેંગાર સાથે, એને લગ્નના ચોરીના થંભ છે, સમજ્યા?
હમ બરાબર
ત્યાંથી ચાલી આગળ ચાલો ત્યાં બુદ્ધ ભગવાનની ગુફા. બુદ્ધ ભગવાન આવ્યા હતા, એને તપ કરવા માટે બે ખંડ બનાવેલા છે.
બરાબર. હા
તે ખંડની અંદર એક રસોઈ ખંડ, પૂજા ખંડ અને ત્રીજો ખંડ બેઠક, એવા ત્રણ ખંડ બનાવે એક પથ્થર કાપીને બુદ્ધ ભગવાનની ગુફા કહેવામાં.
બરાબર બરાબર. હા
ત્યાંથી હાલતા અડીકડી વાવડી, અડીકડી વાવ છે, એક પથ્થરમાંથી રાણદેવી ખોદકામ કરેલું છે, એનું નામ છે અડીકડી વાવડી.
હમ બરાબર.
અડીકડી વાવડી એટલા માટે કહેલ છે, રાણદેવી બે દાસી હતી નોકરાની, એને બલિદાન આપેલું ત્યારે આ ધરતીમાંથી પાણી નીકળે છે, એનું નામ રાખ્યું અડીકડી વાવડી. એ જમાના માણસ પિતા માણસ સજીવન થઈ જતા, અત્યારે જો પાણી પીએ તો સીધા હોસ્પિટલ, એવું ગંદુ પાણી.
હા <laughs> બરાબર. આ નવઘણ કુવા વિશેની થોડીક.
હા, નોઘન રાજા નોઘન કૂવો છે, અહીંયા એ ફરતું જ અંદર જઈ શકાય છે.
બરાબર. હમ
એમાં આઠ બારી છે, એમાં બે બળદની જોડી બાંધી એ કોષથી પાણી ખેંચવાનું ને ખેતર કરવાની જમીન હતી ત્યાં ખેતરને પાણી આપે, સીધા અનાજ ઉગે એ સીધા અનાજના કોઠારમાં તેર કોઠારની અંદર જઈ શકે.
બરાબર.
ત્યાં પૂરું થઈ જાય.
સરસ સરસ. દાદા, તમે જે માહિ તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, ઓકે સાહેબ.
આ અડી કડી વાવ, આ નીચે જો પગથિયા ઉતરીને જવાનું છે. બહુ ઊંડી વાવ છે. જો આ આમ જો ઉપર કેટલી બધી, હજી તો થોડાક અડધે જ નથી આવ્યા, હજી તો અડધું બાકી છે. જા વાવ, હજી નીચે ઘણા પગથિયા છે, પણ આપણે હવે નીચે નથી જવું. આખી વાવ દેખાય છે, પાણી હોત દેખાય છે. આ બધા આજુબાજુમાં જ્યાં કબૂતર બધાએ ઘર બનાવ્યા છે. જો કબૂતર કેટલા બધા રહ્યા છે. આ ગોખલા જેવું રહ્યું ને બધું દિવાલની અંદર ખાંચા ખાંચા, એની અંદર બધા જો કબૂતરો રહેતા હોય, બધા બહુ કબૂતરો રહ્યા બધા. જો આ વાવનો ઉપરનો ભાગ, જ્યાં ઉપરનો એ હવે ઉપરનો ભાગ આવ્યો, જો આકાશનો ભાગ, કેટલી બધી ઊંડી છે જો આ વાવ. જો હમણાં નીચે આવશે, જો એ હવે વાવ આવશે, જો એ હવે વાવનું પાણી આવ્યું. જો બહુ ઊંડી છે આ વાવ. આ શ્રવણના યાદગીરી રૂપે આ વાવ બનાવવામાં આવી છે. અહીંયા એવી માન્યતા એવી છે કે આ જગ્યા પર શ્રવણનો જન્મ થયો હતો. આ નવઘણ કુવા તરફ જવાનો રસ્તો છે. ધીરે ધીરે ઉપર જવાનું થાય છે, બહુ એકદમ ખડાવ નથી, ધીરે ધીરે ઉપર ચડવાનું થાય. હમણાં આવી જાય. આપણે નવઘણ કુવામાં જાય હવે. પગથિયા વાળો જેમ અડીકડી વાવ છે ને એની જેમ જ પગથિયા છે, પાકા પગથિયા. આપણે હવે ધીમે ધીમે નીચે ઉતરીએ વાવની અંદર. આ નવઘણ કુવો છે, આ અંદર જવાના મેન પગથિયા છે.
જો મિત્રો, આ નવઘણ કૂવો, જો આ નવઘણ કૂવાનું તળિયું દેખાય છે, પાણી. આ નવઘણ કૂવાની અંદર રહેલું પાણી દેખાય છે. આ બહુ ઊંડો કૂવો છે. જ્યાં કૂવાનો ઉપરનો ભાગ. આ કબૂતરનો ના ઘર બનાવેલા છે, એક જ પથ્થરની અંદર કોતરીને એના ઘર બનાવ્યા છે. આ ઉપરકોટમાં દિવાલમાં આવેલું ખોડિયાર માતાનું મંદિર છે દિવાલની અંદર. આ મંદિર ગણપતિ દાદાનું છે, દિવાલમાં જ આવેલું છે. આ ઉપરકોટની અંદર એન્ટ્રી કરતા જ આવે ત્રણે ત્રણ મંદિર.